ભગવાન કૃષ્ણ પરમાત્મા એકવાર ભાગવતના દશમ સ્કંદમાં આનો ઉલ્લેખ છે. શિવરાત્રિ આવી અને સરસ્વતી કિનારે ભગવાન પશુપતિના સાનિધ્યમાં મેળો થતો હતો, શિવરાત્રિનો મેળો. તમામ વ્રજવાસીઓને સાથે લઈ ભગવાન મેળો કરવા ગયા છે. દેવયાત્રાયા એટલે મેળો, જાત કૌતુક આનંદ, કૌતુક આનંદ માટે ગયા છે. એટલે ભગવાન શંકરના મંદિરો હતા, પણ અહીંયા ઓળખાણ અપાતી નથી. પણ મહાદેવજીને એમ થયું કે જો આ કૃષ્ણ માની ગોદમાં છે, મારી ગોદમાં આવે તો મને કેટલો આનંદ આવે. પણ હવે દર્શન કરાવવાની જે ના પાડે એ ગોદમાં આપે ખરી? ભાવ ભગવાન જાણી ગયા અને પરિણામે માના મુખમાંથી એક પ્રશ્ન કઢાવી દીધો કે બાબા, તમે કંઈ જ્યોતિષ જાણો છો? ભગવાન શંકરે વિચાર કર્યો કે અવસર મળ્યો, આ બાને હું લઈ લઉં. ભગવાન શંકરે કીધું, દેવી એક વાત સાંભળ, મારું મૂળ કામ જ્યોતિષનું છે. હા, ભૂતકાળ ભવિષ્યકાળ બધું જ જાણું છું, પણ એના માટે મારે તારા કનૈયાની હસ્તરેખા જોવી પડે, પગની રેખા જોવી પડે, નાભી જોવી પડે, લલાટ જોવું પડે, ગરદન. હવે ગરદનની શું જરૂર પડે જ્યોતિષમાં? પણ એક કામ કર, તું તારા કનૈયાને આપી દે એટલે બધું તને કહી દઉં. પૂર્ણ વિશ્વાસ બેઠો અને પ્રભુને સોંપવામાં આવ્યા, અને જ્યાં સોંપવામાં આવ્યા એટલે મહાદેવજી છલાંગો મારી મારીને નાચવા લાગ્યા. મા પોતે ભૂલી ગઈ કે આ જોશ જોડાવા માટે આપ્યો છે. સાથે માય નાચવા લાગી. ત્યાં તો ગોપી ગોવાળિયાઓને ખબર પડી, એક બાવા આપણા કનૈયારે પ્રેમ કરીને બહુ નાચે. ગોપી ગોવાળિયાઓ ભેગા થયા, એ પણ નંદબાબાના આંગણામાં નાચવા લાગ્યા. નંદબાબાને કોઈએ વાત કરી, ગૌશાળામાં ગાયોની સેવા કરતા હતા, બાબા એક બાવો તમારા આંગણામાં આવી નાચે છે, બધા ખૂબ નાચે છે. નંદબાબા આવ્યા, વિશાળ વ્રજના સમાજને નાચતો જોયો એટલે બહુ રાજી થયા કે મારા કનૈયા સાથે લોકો કેવો પ્રેમ કરે છે. પણ નંદબાબાએ એક કામ બહુ સારું કર્યું, બે ચાર ગોવાળિયાઓને અંદરથી ખેંચી લીધા અને કહ્યું, તમે જલ્દી ગામમાં તપાસ કરો.
અત્યારે અહીંયા કોણ આવ્યું નથી એની તપાસ કરો. ગોવાળિયાઓ ગયા, થોડી વારમાં તપાસ કરી. ગોવાળિયાઓએ કહ્યું કે બાબા બધા આવી ગયા છે, પણ ત્રણ બાકી છે. ત્રણ જણા આમાં આવ્યા નથી. કોણ કોણ? બોલે તમે જેને ગોકુળની રક્ષાની જવાબદારી સોંપી છે એ. ગોકુળમાં ચારે બાજુ ફેર્યા કરવું પડતું હતું. કંસના માણસોની એટલી બધી બીક હતી ગોકુળની રક્ષા કરવા માટે. એને અશ્વ આપેલા, ઘોડા આપેલા, એ ઘોડા ઉપર ચારે બાજુ ફર્યા કરે, આટલી બધી બીક હતી. એટલે એ નથી આવ્યો. એને આવવાની ઈચ્છા તો છે, પણ એમ કે જ્યાં સુધી નંદબાબા અમને કહે નહીં ત્યાં સુધી અમારાથી અવાય નહીં. અને બીજા ગામના સંત પુરુષો, જે વિદ્વાનો અને સંત પુરુષો છે એ નથી આવ્યા. એને આવવાની ઈચ્છા તો છે અહીંયા આ ઉત્સવમાં, પણ એ એમ વિચારે છે કે અમને નંદબાબા બોલાવે તો અમે જઈએ. સંતોને આ મર્યાદા હોય છે. વગર નિમંત્રણે જવાથી કોઈ ઉત્સવમાં સંતો માટે એની મર્યાદા સચવાય ન સચવાય, એટલા માટે સંતો માટે આ બરાબર છે કે ભાઈ નિમંત્રણ વગર સંતોએ ઉત્સવમાં ન જાઓ. ઘણી વખત એવું બને મર્યાદા ન સચવાય તો એનો જે પ્રોટોકોલ હોય, મર્યાદા જે કાંઈ હોય. જો બીજા બધા કોઈને આ સંસારમાં અધિકાર નથી. ભગવત કાર્યમાં વિના નિમંત્રણે જવાય, ભગવાનના કાર્યમાં આમંત્રણ વગર જવાથી ભગવાન રાજી બહુ થાય. એક સંત પુરુષો બાકી છે અને ત્રીજા ગામના વૃદ્ધો અને અપંગો, દિવ્યાંગો જે ચાલી શકતા નથી એ બાકી છે. બાકી બધા આવી ગયા છે. નંદબાબાએ વિચાર કર્યો આ ત્રણ બાકી છે. ગામના વિદ્વાનો, રક્ષકો અને વૃદ્ધો, અપંગો. નંદબાબાએ કહ્યું આ ત્રણેય માટે વ્યવસ્થા કરો, ત્રણેયને લાવો. વીર પુરુષો માટે ઘોડા લઈ જાઓ, સંત પુરુષો માટે હાથી લઈ જાઓ.
અને દિવ્યાંગ જે છે અને વૃદ્ધ જે છે એના માટે પાલખી તૈયાર કરી એમાં બેસાડી એને લાવો, એટલા માટે આમાં ગવાય છે. હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલ,
હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી.
હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલખી.
હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેરે આનંદ ભયો કનૈયા લાલ કી.
જય કનૈયા, નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
ભગવાન શંકરે કૃષ્ણ પરમાત્માનું સ્તવન કર્યું. કૃષ્ણ પરમાત્માએ ભગવાન શિવની સ્તુતિ કરી. દરિદ્રને ખજાનો મળે જેટલો આનંદ હૃદયમાં થાય એટલો આનંદ હૃદયમાં લઈને મહાદેવજી કૈલાસે ગયા અને અહીંયા 5 દિવસ પૂરા થયા.